સુરત શહેરના સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઈકબાલ કડીવાળા પર જાનલેવા હુમલો. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે વહેલી સવારે જાહેરમાં કેન્ટીન નજીક હુમલો થયો. હુમલાખોર પકડાઈ ચૂક્યો છે અને ખટોદરા પોલીસે આ મામલે તપાસ કરી છે. મળતી માહિતી પ્રમાણે વર્ષોથી નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઈકબાલ કડીવાલા પર જાનલેવા હુમલો થયો. કડીવાલા પર હુમલાને પગલે સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલ કેન્ટીન નજીક આ જીવલેણ હુમલો થયો. હુમલો કરનાર ઈસમ ડ્રાઈવર છે અને ચપ્પુ લઈને કડીવાલા પર હુમલો કર્યો. એટલું જ નહીં પણ કડીવાળાના આધાર કાર્ડ, પાન કાર્ડ લઈને પણ ફરાર થઈ ગયો છે. હુમલો કરીને ભાગી રહેલા હુમલાખોરોને મજુરા ગેટ પાસેથી પોલીસે પીછો કરીને પકડી પાડ્યો. હાલ હુમલાખોરને ખટોદરા પોલીસને હવાલે કર્યો છે. ખટોદરા પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ શરૂ કરી છે. હુમલામાં કડીવાળાને માથાના ભાગે અને પગના ભાગે ઈજાઓ પહોંચી છે. Bureau report, Daily India TV, Surat.
સાહેબ, આપનું નામ?
Iqbal Kadiwala.
ઇકબાલભાઈ, તમારા પર હુમલો કરવામાં આવ્યો, કઈ જગ્યાને, શાના માટે?
સિવિલ હોસ્પિટલના ગેટ વાગે વહેલી સવારે 5 વાગે ચેતન સોલંકી નામના ભૂતપૂર્વ કોન્ટ્રાક્ટનો ડ્રાઈવર અને એક સફાઈ કામદારનો દીકરો, જેના લગ્ન એક સિસ્ટરની દીકરી સાથે થયેલા હતા, એનો ઘરેલું ઝઘડો કેટલા વખતથી ચાલે છે. એના વિરુદ્ધમાં મે મહિનામાં ગુનો દાખલ થયો. નાસ્તો ફરતો હતો, મદદ માટે આવેલો ગણેશને લઈને, મેં ના પાડી, કેમ કે કેમ્પસમાં અમારી પાસે જ મોટો થયો, ઘણીવાર એને અમે છોડાયો પણ છે, પરંતુ મદદ ન મળતા આજે એના ઘરે પણ નથી રાખતા, એની પત્ની પણ એને નથી રાખતી, એટલે ખૂબ ઘાતકી થઈ ગયેલો છે. જે સવારે આવીને મારી પર હુમલો કર્યો, ચપ્પુથી હુમલો કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારબાદ એને ફટકો પણ લઈને મારી પાછળ દોડ્યો. મારું એટીએમ કાર્ડ, મારું આધાર કાર્ડ અને મારા પૈસા પણ એને ચોરી લીધા અને પોલીસને જાણ કરતાં પોલીસે એને મજૂરા ગેટથી પકડ્યો હતો,
હુમલો કઈ જગ્યાએ કરવામાં આવ્યો?
સિવિલના ગેટ પર.
કેટલા લોકો હતા?
એ એકલો જ હતો,
એના પાસે શું સામાન હતું? મારો
એની પાસે એક ફટકો હતો અને ચપ્પુ હતું નાનું ખિસ્સામાં.
તમને કઈ કઈ જગ્યા વાગેલો?
મને માથાના ભાગે ઈજા થઈ છે અને પગે.